આજે ફરી એકવાર બ્લોગ બનાવું છું રવિવારના દાડે એડી બ્લોગ રૂપાવટી. આપણે આવી ગયા જગા ભાઈના ગલ્લે નહીં જોઈને, પણ આજ વરસાદના કારણે મજા આવતી નહીં, તો બ્લોગમાં મજા આવશે નહીં, પણ તો આજે આખો દાડો જિંદગી કરીને બનાવવાનો. આપણો મિત્ર મળી ગયો ધવલભાઈ. ધવલ હાય કહી દે. હા એમ બોલે.
આમ હાય.
હાય. તો આજે શું રવિવાર મજા આવતી નહીં, કાલનો વરસાદ ધાબડી રહ્યો જોરદાર. ગામની કેનલ તો તૂટું તૂટું હોય. આમ જો તમે જોઈ શકો પાછળ તલાવ આખું ભરી ગયું, છલકાઈ ગયું હોય. આ આપણા મિત્રો ઊભા, આ બાજુ રવજી બાપા ગલ્લે ઊભા. રવજી બાપા આમ જો હાય કહી દો. કૌશિક આવી ગયો આપણો મિત્ર.
પાંચ મસાલા આપજો અશોકભાઈ નામે.
મારા નામે નહીં રવજી બાપા.
અશોકભાઈ નામે આપો જ નહીં.
તો ગાઈસ તમે જોતા રહેજો આપણો બ્લોગ. આજે આખો દાડો આ ધંધો કરવાનો છે, કે ક્યાંય જવાનું કઈ વિડીયો બનાવવાનું મેર આવવાનું નહીં.
હા.
એટલે જો તમે જોઈ શકો સામે બધું ભરી ગયું છે, બેસે એવું નહીં. વરસાદ ફૂલ ચાલુ હોય, કેનલ તો તૂટું તૂટું હોય અમારા ગામની. તો ભાઈ હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને તમને બતાવું શું કરવાનું છે આજે. રવિવારે કશું થશે તો નહીં, બધા બહાર કોઈ નીકળતું જ નહીં તો ભાઈ બનો. વરસાદના કારણે વરસાદ જોરદાર પડી રહ્યો, ભૂકા કાઢી રહ્યો. કાલ સુધી તલાવડા ખાલી હતા, આજ તો ભરી ગયા. લાઈન પણ તમે જોઈ શકો છો, કોઈ જ નહીં, બધું ખાલી છે. તો ગાઈસ આપણે હવે જઈ રહ્યા છે ઘરે. જોઈએ ઘરે જઈને શું બનાવ્યું હોય ખાવાનું કરવે. અને હમણાં તમને તલાવ કેનલ બતાવીએ, જઈએ આંટો મારવા. એટલે જોઈએ હવે જવાય કે નહીં. વરસાદ હતો તો ચાલુ છે ધીરે ધીરે. અને આજ વિડીયો ઘણા બનાવવાના હતા નાના નાના, પણ મેર આવ્યો નહીં. આવી ગયું આપણું ઘર. ઘરમાં તો હશે, પણ હવે બહાર નીકળવું છે તો બધા હુઈ ગયા ઘરમાં. જો બધા હુઈ રહેલા. હવે જશું આપણે બહાર, ભાઈ બનવાનું મળશું, જઈએ રખડવા, તમને બતાવીએ. વરસાદ ચાલુ હોય બંધ. પાછા જગા ભાઈના ગલ્લે અને અત્યારે રવજીઓ પણ નહીં, એમનો છોકરો હો રાહુલ આપણો મિત્ર, જેને જીરા પીવાની વાત કરી હતી ને એ પછી આજે મળ્યો. આપણે જીરા પીવા આવી ગયા,
પીવડાય દે લે પછી.
એમના ગલ્લામાં ઘૂસી ગયા. જોઈ લો તમે, ગલ્લો બહુ સરસ છે અને મોટો છે, તમે જોઈ શકો. બે ફ્રીજ બીજા ઘરે પડ્યા. મહાકાળી પાન પાર્લર રૂપાવટી, ગમે ત્યારે આવો તો રોડ ઉપર જ છે. અને અહીંયા આવીને લેજો બધું. તો રાહુલ હવે જીરા બીરા પીવે છે તો જઈએ આમ.
આજે પીવડાય દેશું લે પછી.
પછી.
અને ગાય ચલો બહાર જશું આપણે ધવલ જોડે. ધવલ ધવલ હાય કહી દે.
હા
અને બે કલાક પહેલા હું અહીંયા આવ્યો તાણે ધવલ ગલ્લે જ હતો, અને હવે હાલ આવ્યો તો ગલ્લે ગલ્લે જ છે.
હા, ચા પીને આવ્યો. ચા પીને આવ્યો ઘરે.
ચા પીને આવ્યો, ખાધું?
ખાઈ લીધું ત્યાં.
બીજું કઈ કેવું તારે?
ના બસ.
કેમનું આજે વરસાદમાં?
વરસાદ આજે તૂટવાની તૈયારી છે રૂપાવટીમાં.
હમ
તલાય હવે ફોન નાખે હાથ પાટી આવશે તૈયાર.
જોર જોરથી બોલ. કેમનું એટલે ગામમાં તલાવ ભરાઈ ગયું
કીધું જ ખરું યાર. હા, ભરાઈ ગયું છે, હવે તૂટશે ખરું મને લાગે.
તૂટવાનું? તો કઈ તમે કઈ સેફટી વેફટી કરી કે નહીં?
ના, હવે રાહુલ જોડે લેતા.
એ સ્ટિંગ જીરા નહીં પીવડાવ, ડંબુ સ્ટિંગ પીવડાવો. તો ગાઈસ, જો ચોમાસું ચાલી રહ્યું હોય, વરસાદના કારણે ત્યાં આટલા જગ્યાએ બધે પાણી ભરાઈ ગયું હોય, તો પાણીના કારણે આટલા જે કૂતરા, ચકલા આ બધા હોય એ લોકોને ખાવા માટે તકલીફ પડતી હોય, જમવા માટે, એમના પેટ ભરવા માટે. તો ખાસ કરીને આ વિડીયો એટલા માટે, આમાં કોઈ લાઈક શેર માટે નથી કે તમારા લોકોને તમારા ઘરની નજીક ગમે ત્યાં ઊંચાની જગ્યા હોય ત્યાં આગળ થોડું ચણ નાખજો ચકલાના અને કબૂતર માટે, અને એ લોકોનું ખાવાનું પૂરું કરજો. જેવી રીતે કે અહીંયા જો બી હાલ કબૂતર હતા પણ ઓછી જગ્યા આપણે વિડીયો ચાલુ રાખજો. તો આપણે કોઈ લાઈક શેર માટે સબસ્ક્રાઈબ માટે ફોલો માટે નથી, જગ્યા ઉપર તમે નાખજો. ચલો આપણે આગળ જઈશું હવે, આગળ બીજી જગ્યાએ નાખશું. આવી રહેજો કબૂતર બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. અહીંયા આવો શૈલેષભાઈ, હજુ આ ઊંચી જગ્યા છે, અહીંયા નાખવું આપણે પેલા અહીંયા નાખે. હવે અહીંયા આગળ વધુ જો ચકલા આમ રે. તો આવો જલ્દી જલ્દી આવો. હવે પતી ગયા છે, બીજા લેતા આવશું, બીજા હમણાં લાઈન બીજા નાખશું. એટલે ખાસ કરીને તમે તમારા ગામની અંદર ચકલાઓના ચણ આ ચોમાસાના કારણે નાખજો જરૂરથી. હું સૈલો જઈએ કેનલે, કેનલે બહુ બધું પાણી આવ્યું હોય, તમને બતાવીએ. બહુ પાણી આવ્યું, કાલ તો બધું પાણી હતું ને રાતો એકદમ થી વધારે પાણી વધી ગયું. તમને બહુ બીક લાગે, બચાવજો.
ગાઈસ, તો આપણે કેનલે પહોંચી ગયા. જુઓ તમે, પાણી બહુ બધું આવી ગયું. કાલ કશું જ નતું અહીંયા આગળ, અચાનક આ નાળો ફસાઈ ગયો. હવે નારાયણ કારણે પાછા ગંડાળા બ્લોક થશે તો પાણીનું સ્તર ઊંચું આવશે. તો ગાઈસ જોજો આગળ આ બધું જુઓ કેટલું પાણી વધી ગયું છે. જોરદાર તકલીફ થઈ, એક રાત વરસાદ આવી ગયો. આવો ને આવો બે દાડા ચાલુ રહે તો અમારે તો તકલીફ પડી જાય ગામડા વાળાના, ઘરમાં પાણી ઘૂસી જાય. ચલો હવે આપણે જઈએ. આપણું ગાડું તૈયાર કર્યું. તો ગાઈસ આપણે પહોંચી ગયા પાછા અહીંયા આગળ હતા. અહીંયા જોઈ લો આપણા મિત્રો, હાય કહી દો બધા. તો હવે અમે જશું ગોગા મહારાજે. વિડીયો બનાવવા પણ કોઈ અમારી જોડે એક્ટર નહીં, વાત કરવા વાળો. આ રહ્યો આપણો હસુડો, પણ ડાયલોગ બોલવા વાળો માણસ જોઈએ અને એ હ નહીં અમારી જોડે. બસ બસ બસ, ગોગા મહારાજે રાખો. આપણે પહોંચી ગયા ગોગા મહારાજે. અને હવે સૈનો જશે ઘરે. અમે બે હસું રાહ એક્ટર મળે બરોબર. અમે વિડીયો બનાવશું, કોમેડી વિડીયો બનાવવા, પણ અમારી જોડે એક્ટર નહીં. ચલો, આપણો મિત્ર સુરેશ મળી ગયો છે. સુરેશ લકુમ. સુરેશ હાય કહી દો.
ખોવાઈ ગયો તો રેલવે સ્ટેશનથી મળ્યો, કાંકરિયા મેન હતો.
હમ અને હાય હાય લાઈક કરો,
હાય, લાઈક કરો.
બોલ ને યાર, બીજું બોલ ને કઈક તો બોલ, ડાયલોગ એક બોલી જાય. ડાયલોગ એક ડાયલોગ એક ડાયલોગ એક એક ગમે તે ડાયલોગ.
કેવો ડાયલોગ પણ ના, એ તો અંદર રાક્ષસ જોઈએ પછી ડાયલોગ આવે.
ચલો ના ના કે ને હજુ રાખવું છે યાર.
હા.
સારું ચાલ, રાક્ષસ ને લઈને આય. બધા મિત્રો અહીંયા આગળ ભેગા થયા અને અમે ઘણા બધા વિડીયો બનાવી લીધા, ચાર પાંચ જ બનાયા.
નહીં લાવ્યો.
અને અમારો ગોલી ગોલીએ બહુ ખાસી મદદ કરી આપણી હો વિડીયોમાં.
જીગા જવાનું તું બોર જવાનું. લે લાડવા.
ગાજે તને ગોલી.
ગોલીને તકલીફ પડે પણ તોય મદદ કરે આપણી. તો ગોલી તારો ધન્યવાદ. અને આ બધા મિત્રો થોડા વિડીયોમાં ભાગ લીધો, બધા આપણા વિડીયો જોજો, લાઈક કરજો.
સપોર્ટ કરજો.
આ અમારો દર્શન, એની સ્ટાઇલ જ કઈક અલગ. આ મેસ ને બેસ લગાવીને ચંદ્રગ્રહણ, એને ખબર જ નહીં કે આજ તો બધા ભૂત ઉજાગર થવાના. આજ રાતે આજ રાતે જેટલા ભૂત રહ્યા ને એ બધા ઉજાગર થવાના. એ ભાઈ ગભરાઈ ગયો.
આજ રાતે ચંદ્રગ્રહણ અને ચંદ્રગ્રહણ છ વર્ષમાં પહેલી વખત આવ્યું અને એ કેવું ખબર હતી ને? આજે રાતે જે ભૂત ને એ બધા જે શક્તિઓ રહી ને એ બધી આજ રાતે ઉજાગર થશે, પાવરફુલ થશે. અને તું મેચ લગાવીને આવ્યો એટલે તારા માટે કહું તું બોલ, આજ આજે જતો નહીં રાતે ક્યાંય બહાર
હજી આવું બોલે
અમાર ગોલીન મળો, ગોલીન.
ચંદ્રમાં.
આ ગોલીન મળો.
એટલે કઈ કેવું તારે? એટલે કઈક તો કે મારા ભાઈ એકાદ ડાયલોગ.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
લલા આપણો ડાયલોગ.
બીજો સપોર્ટર,
ઠંડા પાન.
ના યાર, ઠંડા પાન નહીં, ઠંડા પાન નહીં. બીજો
બીજો નહીં ખબર.
લેણું મેણું.
બીજો સપોર્ટર
અમારો બીજો સપોર્ટર હસુ. હસુ એક વિડીયોમાં કામ કર્યું હોય, સારું કર્યું હોય, જોજો અને લાઈક કરજો.
હોવા
એ અમે તો હોનાની વીંટી ગોતવા નીકળ્યા હતા, મળી નહીં, પણ બસો નોટ મળી જઈ, ખોવાઈ જઈ હતી કોકની. આ બધી આખી ગેંગ જો રોડે ગોતતા ગોતતા નીકળ્યા હતા અને હવે પાછા ઘરે જઈએ. આ રોહન ને મળી, રોહન બતાવી દે બસો નોટ આપી દીધી, આપી દીધી, પણ એને કઈ ઇનામ આપ્યું નહીં અમને.
આલી ઓલા ભાઈ.
નોટ મળી તો એ પચાસ રૂપિયા તો આપ્યો તો નાસ્તો તો થઈ ગયા હતા,
ફળે ખાલો.
કશું ના આપ્યું. ચલો તાણ હવે પાછા જઈએ, ગોગા મહારાજ હતા એ કામે, અને વિડીયો વિડીયો બનાવીએ. તો તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. વ્લોગમાં તમને મજા નહીં આવે પણ ચાલશે ધીરે ધીરે. હજુ તો હું ટાઈમ મળતો નહીં, નોકરી ઘર નોકરી ઘર. તો ગાઈસ હવે અમે જઈએ અમારી સાઈડ. તમે બહુ ધ્યાન રાખવું પડે, કઈ સાધન ઉડાડી નહીં. અને આપણે આવી ગયા હવે પાછા ઉપર આગળ લે. બસ હવે વિડીયો મજા આવતી નહીં, પણ તો ચાલુ ચાલુ રાખવે, જેમ તેમ કરીને બસ બ્લોગ બનવો જોઈએ. તો ગાઈસ આજ આપણા ભાઈબંધનો બર્થડે હ વીરિયાનો, અને બર્થડે માં જવાનું અમે અને જઈ જ રહ્યા હ. આ અમને લેવા આવી ગયા છે, આમંત્રણ અમારા વીરિયાનો બર્થડે નું. અમારી માટે ગાડી આવી ગઈ છે, જોઈ લો ગાઈસ. અને હવે અમે બેસી ગયા ગાડીમાં અને આ ધીરે ધીરે કરીને આ ઉપડ્યા અમે.
કાકો રે,
ગાઈસ જોઈ લો, અમે આવી ગયા બર્થડે માં વીરિયાના, દેખાતા જ નહીં.
આ ડ્રાઈવર એમનો છે. મોકલી જાઓ ડ્રાઈવર.
હેપી બર્થડે વીરિયા, ચાચ્યો happy birthday.
Thank you.
ભાઈ બધા વીરિયા હેપી બર્થડે કહી દો.
Happy birthday, happy birthday.
કેવું બોલે, મજા?
બહુ મજા.
આમ હાય કહી દે, હાય.
હા,
આજ આપણા ભાઈનો બર્થડે હ વીરિયાનો.
આજે તો બર્થડે સેલિબ્રેટ
આ બ્લોગ બનાવવા માટે સ્પેશિયલ આવી ગયા અમે, ખાઈને તરત, નકા આપણે નીકળતા નહીં બહાર. એ જગ્યા હાય કહી દે.
મોમાં ભર્યા
બરોબર. તો ચાજે કેક બેક લાવો હવે.
હા તો ઘણું જ રહ્યું.
પડી ગઈ.
ઘડીક રહી, વાંધો નહીં. ચલો થોડી વાર પછી આપણે કેક કાપટિંગ કરશું.
ના સાઈડ યાર.
તો ગાઈસ તમે જોતા જ રહેજો, ચાલુ કરવામાં બ્લોગ. તો આજ આપણે અધૂરો બ્લોગ હતો આપણો ગઈ વખતેનો, આજ પૂરો થઈ જાય, એનો એડ થઈ જશે. ચલો ગાઈસ જોઈ લો, આ બધા બર્થડે માટે થઈને તો બધા ભેરા થયા.
ચાલુ કર્યું કે સાત આઠ.
આ આપણો મોતી આવ્યો છો બર્થડે માં. મોતી હેપી બર્થડે કહી દે વીરિયાન.
જોઈ લે, આ કામ કરો.
વીરિયાન હેપી બર્થડે ક્યાંય મોતી.
લે લે આદમી.
ગાઈસ આપણા ભાઈબંધના બર્થડે ની બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
તમારો ભાઈ આવી ગયો છે હવે ફાઇનલી.
અને આ લાઇટર ને બાઇટર માં આગળ નીમા નીમા મારું સેટિંગ આખું બગાડી દીધું.
કમ્પ્લીટ.
તો ગાઈસ જો વીરિયાનો બર્થડે ઉજવી રહ્યા છે. બતાવો લે કેક બેક બતાવો.
અને જોઈ શકો છો હું કાર્ય છું કલર જાત પૈસા
ઠાકોર.
આપણો ભાઈબંધ વીરુ હેપી બર્થડે.
જોઈ શકો છો હું કાર્ય છું કલર જાત કાયદેસર પૈસા Quality colour.
જોઈ લેજો.
તો આપણો બ્લોગ આજે આ બર્થડે ઉજવીને સમાપ્ત થઈ જશે. બોલો ચલો. તો ગાઈસ કેક કપાઈ જઈએ અને સલવાર લઈને વીર્યો તો કેક કાપવા.
ગુસ્સી આઈ જા હવે કઈ.
તો ખૂબ પ્રગતિ કરો.
નાખો.
આઈ જા, આઈ જા.
એ તો ફોટા પાડા.
લૂંટી નાખ. બંડી
આ ફોટા પાડ.
મારા ફોટા પડાવ.
તો હવે બર્થડે પૂરો થઈ ગયો. બ્લોગ બંધ કરીએ. આજનો બ્લોગ અહીં સમાપ્ત થશે. ગોગા મહારાજ નું મંદિર
એ તો ખોઈ ગયો.
અને મારી લાઈન.
ખાતે લાઈન છે.
દર્શન બે શબ્દ કહેવા કહી દે.
આપણા ભાઈને ફૂલ સપોર્ટ કરો, આગળ વધારો અમારા રૂપાવટી વાળાને.
હમ
તમને ફૂલ સપોર્ટ મળતો રહે. સામે આજ મારા ભાઈબંધનો બર્થડે છે, એને અમે શું હાલત થાય તમને દેખાડશું, અમે જોઈ શકો છો તમે.
ના ના તમે જોઈ શકો, થોડી વાર રહી જાઓ એટલે ખબર પડી જાય.
ફોન લઈ ગયો. ના લે.
એ જીગા આ બાજુ પૈસા
એ ફોન ને એવું લઈ લો ને લેવાનું. એ જયલા લઈ લે તો.
ટી-શર્ટ બગાડવાની ઈચ્છા.
આ
એ બા, ઓય, ઓય, એ કોઈ બગાડતા નહીં. એ
ઠંડુ લાગે.
એ તો વાંધો નહીં, વાંધો નહીં. આખું બંધ કરી દે.
આંખો બંધ કરો.
એ એક એક બંડી લાવી.
એ ચાલુ કરો લે.
જાદુ કરીએ.
એ કઈ ના હોય બંડી બંડી ચાલુ.
એ ગુગા આઈ ગયા. એ કઈ નાખતું નહીં લ્યો.
પતાઈ નાખ્યો. જલ્દી નાખો.
તો ગાઈસ, બર્થડે ઉજવી કાઢ્યો. મળશું આપણે ફરી બીજા બ્લોકમાં.